ખૂબ ખૂબ આભાર આજે સમા આ ડેબર ચોકમાં સંવિધાન બચાવો સંમેલન ની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય મહાસચિવ કોંગ્રેસ પક્ષના ખૂબ વરિષ્ઠ નેતા અને ગુજરાત સંગઠનના પ્રભારી આદરણીય વાસનિક સાહેબ ગુજરાત કોંગ્રેસના સન્માનની પ્રમુખ આદરણી શક્તિસિંહ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મોરબી જગદીશભાઈ ઠાકોર એવા જ આપણા પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી રાજકોટ સંસદીય મત વિસ્તારના પ્રભારી આદરણી ભીખુદાદા ભીપેન્દ્રસિંહ મનુભાઈ એવા જ અમારા સન્માનની સાથી માનની ઇનુભાઈ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની અતુલભાઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની શૈલેષભાઈ આમ આદમી પાર્ટીના શહેર અને જિલ્લાના પ્રમુખ માનની દિનેશભાઈ જોશી માનની તેજસભાઈ ગાજીપરા આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્રના સંકલન સચિવ માનની અજીતભાઈ લોખીલ એવા જ મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની કિશોરભાઈ ચીખલીયા માનની સંજયભાઈ આજુડિયા માનની મિરઝાદા સાહેબ માનની ભોળાભાઈ ગોહિલ માનની ગાયત્રી બા આદરણી ડોક્ટર હેમાંગભાઈ સાહેબ માનની જસવંતસિંહ ભટ્ટી સાહેબ એવા જ આગમ જેવા આગેવાનો માનની ડીપી મકવાણા માનની મહેશભાઈ રાજપૂત ગોપાલભાઈ અનડકટ દિલીપસિંહ વાઘેલા માનની હિતેશભાઈ ઓરા મનસુખભાઈ કાલરિયા સુરેશભાઈ મથવાર માનની વસરામભાઈ સાગઠિયા શિવલાલ બારસિયા રાહુલભાઈ ભુવા પ્રગતિબેન નિધિતભાઈ બારોડ પ્રદીપભાઈ ત્રિવેદી નરેન્દ્રભાઈ સોલંકી ભાનુબેન સોરાણી સોલંકી સહિત મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સૌ મારા મુરબીઓ વડીલો સ્નેહીઓ સજ્જનો અને સાથીઓ રાજકોટ સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે મંચ ઉપર ઉપસ્થિત સૌ મારા પરિવારના મોભીઓ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓ ચૂંટાયેલા સૌ પદાધિકારીઓ સંગઠન સેલ મોરચા ડિપાર્ટમેન્ટના સૌ ચેરમેન શ્રીઓ અને સમગ્ર સંસદી મત વિસ્તારમાંથી પધારેલા કોંગ્રેસના પરિવારજનો આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સૌ સન્માનની સાથીઓ ખૂબ પ્રેમ ઉફ અને સહકાર આપી રહ્યા છે આપને પણ આવકારું છું માનની શક્તિશીભાઈ માનની મુકુલજી માનની જગદીશભાઈ આપ રાજકોટના હૃદય સમાજ ત્રિકોણ બાગ સર્કલમાં આજે સંવિધાન બચાવ બચાવો સંમેલનની અંદર આવી રહ્યા છો અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના સન્માનની પ્રમુખ ખડગે સાહેબ આપણી વચ્ચે

આજ રાજકોટની કેટલી આશા અને અપેક્ષાઓ હજુય અધૂરી છે ત્યારે કોઈ મને કીધું કે પરેશ તો આ રાજકોટ ના મેદાન માં સુકામે આવ્યો સાહેબ હું હંમેશા કહું છું કે આ બે હજાર ચોવીસ ની ચૂંટણી

સંવિધાન સુરક્ષા માટેની ચૂંટણી છે બધાની બચાવવા છે જન ના સ્વાભિમાન નું રક્ષણ કરવાની અહંકાર ને બાપ આ સત્તાના અહંકારને ઓગાળવા માટેની ચૂંટણી છે સત્તાના અહંકાર ને ભંડારવા માટેની ચૂંટણી છે આ લડાઈ સંસદ સભ્ય બનવાની નથી જનસંઘ ની પૃષ્ઠભૂમિ એવું સૌરાષ્ટ્ર નું પાટનગર રાજકોટ સાહેબ વર્ષોથી થી કમલમ ની કાર્યાલય ખુરશી ગાભા મારનારા કેટલાય પાયાના ના આગેવાનો કાર્યકર્તા સંસદ બનવા માટે થનગની રહ્યાતા પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અહંકારી નેતાઓને હે જનસંઘની પૃષ્ઠભૂમિ એવા રાજકોટમાં એક પણ સ્થાનિક લાયક ઉમેદવાર નો જોડ્યા એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવારને રાજકોટમાં આયાત કરી અને થોપી બિહાડ્યા કમલમની કાર્યાલયે તો કકળાટ છે પણ 22 વર્ષે બાર કાઢ્યા ટેસ્ટ રડાયા ભેગી તરત લાલ લાઈટ થઈ હું કહેતું ન કેતો તો કે આને બહાર ન કાઢો માયદા નહીં કામના નામે મત ન માંગી શકનારા લોકોએ આજ રંગીલા રાજકોટની અંદર માત્ર સત્તાના ટૂંકા સ્વાર્થ માટે ક્યાંય વર્ગ વિગ્રહ નું બી રોપું રંગીલા રાજકોટમાં એ વર્ગ વિગ્રહની આગ લગાડી આજ આખો દેશ દાવા નળમાં ધકેલાણો છે ત્યારે એ વર્ગ વિગ્રહની આગ ઉપર ઠંડુ પાણી છાંટવા માટે હું રાજકોટ આવ્યો છું

ભૂંસવા માટે રાજકોટ આવ્યો આ રાજકોટની ભૂમિ એ સંસદ સભ્ય બનવાનું પ્લેટફોર્મ નથી પંચાયત થી પાર્લામેન્ટ સરપંચ થી સંસદ કોર્પોરેશન થી કેન્દ્ર ભારતીય જનતા પાર્ટી નું શાસન હોવા છતાં આજ અહંકારી નેતાઓ મારા ને તમારા અહીં મત લઈ અને ફરી પાછી સોસો સમસ્યાઓના દલ દલમાં અઢારેય વર્ણ એને ધકેલી રાહ છે આજે અઢારેય વરણમાં ઉકલાટ છે સોસો સમસ્યાઓનો આજ સામાન્ય માણસ ગુલામ બન્યો છે ત્યારે સંસદ સભ્ય બનવા નહીં હું મોંઘવારીની મોકાણથી મુક્તિ આપવા રાજકોટ આવ્યો છું બેરોજગારી ના બેરોજગારીના ભારને ઘટાડવા માટે રાજકોટ આવ્યો છું સંસદ બનવાની ઈચ્છા નથી હું રાજકોટની રેલ સુવિધાને વધારવા માટે રાજકોટ આવ્યો છું બાપ વેચાતા નહીં તમારા આશીર્વાદ થી મત પેટી એક લોકસેવક પેદા થવો જોઈએ કમનસીબે માનની શક્તિશ્રી ભાઈ આ ગુજરાતની ભોળી પ્રજા શાંત પ્રજા લાગણીશીલ પ્રજા એને ક્યાંય સ્વાર્થ અને ભયની દિવાલ વચ્ચે ફસાવીને ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું શાસકોએ ષડયંત્ર રચ્યું છે આ ગુલામીની જંજીરને તોડવા માટે હું રાજકોટ આવ્યો છું મને વિશ્વાસ છે કે આ રાજકોટના રણમેદાનમાં જન જનના સ્વાભિમાનનો વિજય થવાનો છે રેસકોર્સ ચોકમાં જે દી સ્વાભિમાન યુદ્ધ નો શંખનાદ કર્યો ને તેથી વિજય પાયો નખાઈ ગયો તો હવે આ હાથમી તારીખ સુધીની લડાઈ તો અહંકાર ને વધુમાં વધુ મતના ભારથી ભાર ભૂમા ભંડારવા માટેની લડાઈ છે અને આપ સૌનો પ્રેમ ઉપ અને આશીર્વાદ મળે એવી વિનંતી સાથે એક નાની એવી વાત મારે કઈ મારી વાત પૂરી કર દેવી છે સાહેબ આ લોકશાહીમાં લોકો દ્વારા લોકસેવક પેદા થાય એ લોકો દ્વારા લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા હે લોકોની વચ્ચે આવે લોકોને સાંભળે સમજે ને એની સમસ્યાનો અવાજ ઉઠાવે મારે તમને પૂછવું છે બાપ આજ દોઢ વર્ષ થયું વિરોધ પક્ષ વિહોણી ગુજરાતની વિધાનસભા વાજણી છે અમારા મોઢે તો તમે તાળા માર્યા છે અને તમને પૂછું છું કે તમે જેને છૂટીને મોહકલા એની માના હમ

લગામ કચ બચાવવા માટે આ લોકસભાની ચૂંટણી છેલ્લી ચૂંટણી લોકશાહી લોકશાહીની લાજ રાખવા માટે આખું રાજકોટ જે વાત વિનંતી કરીને ગયો છે એમાં તો આખા રાજકોટ ને વિનંતી કરું છું એક થઈ તમારા કાર્યકર્તા ને સંસદ નહી હાથી બનવાનો મોકો આપજો તમને એમ લાગે કે અમારી વાતમાં દમ છે તો આ માથું તમારા ખોળામાં મૂકવા આવ્યો છું વાટી નાખજો હું કારવાઈ નહીં કરું મને મારા કરતાં તમારા ઉપર વધુ વિશ્વાસ છે રાષ્ટ્રીય નેતૃત્વ એ કાર્યકર્તાને ખૂબ ખૂબ તક આપી છે મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો એની પ્રદેશ અને દેશમાં ઓળખ બનાવી છે આદરણી વાસનિક મને યાદ છે એ દિવસો ઓગણીસો ને અઠાણું માં એક વિદ્યાર્થી નેતા નાનો એવો કાર્યકર્તા અમરેલી એને સિવાય પ્રમુખ હતો બાપ મેં ભૂલથી ટિકિટ માંગી હતી ગંજીપો ચીપો અને બારમા નંબરે હતો છેલ્લું પન્નું પડ્યું તો મારો વારો આવી ગયો પહેણા પહેલાં મને ગુજરાતની વિધાનસભાનો દરવાજો દેખાડ્યો અઢારી વર્ણે આશીર્વાદ આપ્યા પાર્ટીએ અવસર આપ્યો આજ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ લડાઈ એ કાર્યકર્તા રંગીલા રાજકોટના હૃદયમાં આશા અને અપેક્ષાનો દીપ જલાવવા આવ્યો છે આપ સૌ એમાં ઈંધણ પૂરું પાડશો એટલી જ વિનંતી સાથે આપ સૌનો હૃદયથી આભાર માનું છું જય હિન્દ જય ભારત જય જય ગુજરાત